ઓમ શાંતિ. તેર બે બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અહીંયા તમારું બધું જ ગુપ્ત છે, એટલે તમારે કોઈ પણ ઠાઠ નથી કરવાનો. પોતાની નવી રાજધાનીના નશામાં રહેવાનું છે. પ્રશ્ન છે, શ્રેષ્ઠ ધર્મ અને દૈવી કર્મની સ્થાપનાના માટે તમે બાળકો કઈ મહેનત કરો છો? ઉત્તર છે, તમે અત્યારે પાંચ વિકારોને છોડવાની મહેનત કરો છો, કારણ કે આ વિકારોએ જ બધાને ભ્રષ્ટ બનાવ્યા છે. તમે જાણો છો, આ સમયે બધા દૈવી ધર્મ અને કર્મથી ભ્રષ્ટ છે. બાપ જ શ્રીમત આપીને શ્રેષ્ઠ ધર્મ અને શ્રેષ્ઠ દૈવી કર્મની સ્થાપના કરે છે. તમે શ્રીમત પર ચાલી બાપની યાદથી વિકારો પર વિજય મેળવો છો. ભણવાથી પોતાને પોતે જ રાજ તિલક આપો છો. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાન પા લિયા. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ આ ગીત સાંભળ્યું. રૂહાની બાળકો જ કહે છે કે બાબા. બાળકો જાણે છે આ બેહદના બાપ બેહદનું સુખ આપવાવાળા છે, અર્થાત તે બધાના બાપ છે. એમને બધા બેહદના બાળકો આત્માઓ યાદ કરતા રહે છે. કોઈ ન કોઈ પ્રકારથી યાદ કરે છે, પરંતુ એમને આ ખબર નથી કે અમને કોઈ એ પરમપિતા પરમાત્માથી વિશ્વની બાદશાહી મળે છે. તમે જાણો છો, અમને બાપ જે સતયુગી વિશ્વની બાદશાહી આપે છે તે અટલ અખંડ અડોલ છે. તે અમારી બાદશાહી એકવીસ જન્મ કાયમ રહે છે. આખા વિશ્વ પર અમારી રાજાઈ રહે છે, જેને કોઈ છીનવી નથી શકતું, લૂંટી નથી શકતું. અમારી રાજાઈ છે અડોળ, કારણ કે ત્યાં એક જ ધર્મ છે, દ્વૈત નથી. તે છે અદ્વૈત રાજ્ય, અનેકતા નથી. બાળકો જ્યારે પણ ગીત સાંભળે છે તો પોતાની રાજધાનીનો નશો આવવો જોઈએ.
એવા એવા ગીત ઘરમાં રહેવા જોઈએ. તમારું બધું જ છે ગુપ્ત અને મોટા મોટા વ્યક્તિઓનો ખૂબ ઠાઠ હોય છે. તમને કોઈ ઠાઠ નથી. તમે જુઓ છો, બાબાએ જેમાં પ્રવેશ કર્યો છે તે પણ કેટલા સાધારણ રહે છે. આ પણ બાળકો જાણે છે, અહીંયા દરેક મનુષ્ય અનરાઇટિયસ, ખોટું, છીછી, ખરાબ કામ જ કરે છે, એટલે બે સમજ કહેવામાં આવે છે. બુદ્ધિને બિલકુલ જ તાળું લાગેલું છે. તમે કેટલા સમજદાર હતા, વિશ્વના માલિક હતા. અત્યારે માયાએ એટલા બે સમજ બનાવી દીધા છે જે કોઈ કામના નથી રહ્યા. બાપની પાસે જવાના માટે યજ્ઞ, તપ વગેરે ખૂબ કરતા રહે છે, પરંતુ મળતું કંઈ પણ નથી. એમ જ ધક્કા ખાતા રહે છે. દિવસ પ્રતિદિવસ અકલ્યાણ જ થતું જાય છે. જેટલા જેટલા મનુષ્ય તમો પ્રધાન થતા જાય છે એટલું એટલું અકલ્યાણ થવાનું જ છે. ઋષિ મુનિ જેમનું ગાયન છે તે પવિત્ર રહેતા હતા, નેતિ નેતિ કહેતા હતા. અત્યારે તમો પ્રધાન બની ગયા છે તો કહે છે શિવોહમ. પહેલા કહેતા હતા અમે ભગવાનને નથી જાણતા, એનો અંત નથી મેળવી શકતા, અને અત્યારે તમો પ્રધાન બની ગયા છે તો કહે છે શિવોહમ તતત્વમ, અમે શિવ છીએ, તમે પણ શિવ છો, સર્વવ્યાપી છે, તારામાં મારામાં બધામાં છે. તે લોકો માત્ર પરમાત્મા કહી દે છે. પરમપિતા ક્યારેય નહીં કહેશે. પરમપિતા એમને પછી સર્વવ્યાપી કહેવું એ તો ખોટું થઈ જાય છે, એટલે પછી ઈશ્વર કે પરમાત્મા કહી દે છે. પિતા અક્ષર બુદ્ધિમાં નથી આવતો. કરીને કોઈ કહે પણ છે તો પણ કહેવા માત્ર કહે છે. જો પરમપિતા સમજે તો બુદ્ધિ એકદમ ચમકી જાય. બાપ સ્વર્ગનો વારસો આપે છે, તે છે જ હેવનલી ગોડ ફાધર. પછી અમે નર્કમાં કેમ પડ્યા છીએ? અત્યારે અમે મુક્તિ, જીવન મુક્તિ કેવી રીતે પામી શકીએ છીએ? આ કોઈની પણ બુદ્ધિમાં નથી આવતું. આત્મા પતિત બની ગઈ છે. આત્મા પહેલા સતો પ્રધાન સમજદાર હોય છે, પછી સતો રજો તમોમાં આવે છે.
બે સમજ બની જાય છે. અત્યારે તમને સમજ આવી છે. બાબાએ અમને આ સ્મૃતિ અપાવી છે. જ્યારે નવી દુનિયા ભારત હતું તો અમારું રાજ્ય હતું. એક જ મત, એક જ ભાષા, એક જ ધર્મ, એક જ મહારાજા મહારાણીનું રાજ્ય હતું. પછી દ્વાપરમાં વામ માર્ગ શરૂ થાય છે. પછી દરેકના કર્મો પર મદાર થઈ જાય છે. બધો આધાર મનુષ્યોના કર્મો પર થઈ જાય છે. કર્મોના પ્રમાણે જ એક શરીર છોડી બીજું લે છે. અત્યારે બાપ કહે છે, હું તમને એવા કર્મ શીખવું છું જે એકવીસ જન્મ તમે બાદશાહી મેળવો છો. ભલે ત્યાં પણ હદના બાપ તો મળે છે, પરંતુ ત્યાં આ જ્ઞાન નથી રહેતું કે આ રાજાઈનો વારસો બેહદના બાપનો આપેલો છે. પછી દ્વાપરથી રાવણ રાજ્ય શરૂ થાય છે. વિકારી સંબંધ થઈ જાય છે. પછી કર્મો પ્રમાણે જન્મ મળે છે. ભારતમાં પૂજ્ય રાજાઓ પણ હતા તો પૂજારી રાજાઓ પણ છે. સતયુગ ત્રેતામાં બધા પૂજ્ય હોય છે, ત્યાં પૂજા કે ભક્તિ કોઈ થતી નથી. પછી દ્વાપરમાં જ્યારે ભક્તિ માર્ગ શરૂ થાય છે તો યથા રાજા રાણી તથા પ્રજા પૂજારી ભગત બની જાય છે. મોટાથી મોટા રાજા જે સૂર્યવંશી પૂજ્ય હતા તે પૂજારી બની જાય છે. અત્યારે તમે જે વાઇસલેસ બનો છો, નિર્વિકારી બનો છો, એની પ્રાલબ્ધ એકવીસ જન્મોના માટે છે. પછી ભક્તિ માર્ગ શરૂ થાય છે. દેવતાઓના મંદિર બનાવી પૂજા કરતા રહે છે. આ માત્ર ભારતમાં જ થાય છે. ચોર્યાસી જન્મોની કહાની જે બાપ સંભળાવે છે, આ પણ ભારતવાસીઓના માટે છે. બીજા ધર્મવાળા તો આવે જ પછીથી છે. પછી તો વૃદ્ધિ થતા થતા અનેકના અનેક ઢેરના ઢેર થઈ જાય છે. વેરાયટી અલગ અલગ ધર્મવાળાઓના ફીચર્સ, ચહેરા દરેક વાતમાં ભિન્ન ભિન્ન થઈ જાય છે. રસમ રિવાજ પણ ભિન્ન ભિન્ન હોય છે. ભક્તિ માર્ગના માટે સામગ્રી પણ જોઈએ.
જેમ બીજ નાનું હોય છે, ઝાડ કેટલું મોટું હોય છે, ઝાડના પાંદડા વગેરે ગણતરી નથી કરી શકતા. એવી જ રીતે ભક્તિનો પણ વિસ્તાર થઈ જાય છે. ઢેરના ઢેર શાસ્ત્ર બનાવતા જાય છે. હવે બાપ બાળકોને કહે છે, આ ભક્તિ માર્ગની સામગ્રી બધી ખતમ થઈ જાય છે. અત્યારે મને બાપને યાદ કરો. ભક્તિનો પ્રભાવ પણ ખૂબ છે ને? કેટલી ખૂબસૂરત છે, કેટલી સુંદર છે. નાચ, તમાશો, ગાયન વગેરે પર કેટલા ખર્ચાઓ કરે છે. નાચવાનું, ગાવાનું, તમાશા કરવાનું. અત્યારે બાપ કહે છે, મને બાપને અને વારસાને યાદ કરો. આદિ સનાતન પોતાના ધર્મને યાદ કરો. અનેક પ્રકારની ભક્તિ જન્મ જન્માંતર તમે કરતા આવ્યા છો. સંન્યાસી પણ આત્માઓના રહેવાના સ્થાન તત્વોને પરમાત્મા સમજી લે છે. બ્રહ્મ કે તત્વને જ યાદ કરે છે. વાસ્તવમાં સંન્યાસી જ્યારે તમો સતો પ્રધાન છે તો એમને જંગલમાં રહેવાનું રહેવાનું છે શાંતિમાં. એવું નહીં કે એમને બ્રહ્મામાં જઈને લીન થવાનું છે. બાબા કહે છે, લીન કોઈ થઈ નથી શકતું. આત્મા તો અવિનાશી છે ને, તે લીન કેવી રીતે થઈ શકે? ભક્તિ માર્ગમાં કેટલી માથાફૂટ કરે છે. આત્મા તો અવિનાશી છે. પછી કહે છે ભગવાન કોઈને કોઈ રૂપમાં આવશે. હવે કોણ રાઈટ? તે કહે છે અમે બ્રહ્મથી યોગ લગાવી બ્રહ્મમાં લીન થઈ જઈશું. ગ્રહસ્થ ધર્મવાળા કહે છે ભગવાન કોઈને કોઈ રૂપમાં પતિતોને પાવન બનાવવા આવશે. એવું નહીં કે ઉપરથી પ્રેરણા દ્વારા શીખવશે. ટીચર ઘરે બેસી પ્રેરણા કરશે શું? પ્રેરણા અક્ષર છે નહીં. પ્રેરણાથી કોઈ કામ નથી થતું. ભલે શંકરની પ્રેરણા દ્વારા વિનાશ થઈ જાય છે, પરંતુ છે આ ડ્રામાની નોંધ. ડ્રામામાં નોંધ છે વિનાશ થવાની. એમણે આ મુસળ વગેરે તો બનાવ્યા જ છે, મિસાઇલ્સ વગેરે બનાવ્યા છે. આ માત્ર મહિમા ગાવામાં આવે છે. કોઈ પણ પોતાના મોટાની મહિમા નથી જાણતા. ધર્મ સ્થાપકને પણ ગુરુ કહી દે છે, પરંતુ તે તો માત્ર ધર્મ સ્થાપન કરે છે. ગુરુ એમને કહેવામાં આવે જે સદગતિ કરે. તે તો ધર્મ સ્થાપન કરવા આવે છે. એમના પાછળ એમની વંશાવલી આવતી રહે છે. સદગતિ તો કોઈની કરતા જ નથી, તો એમને ગુરુ કેવી રીતે કહીશું? ગુરુ તો એક જ છે, જેને સર્વના સદગતિ દાતા કહેવામાં આવે છે. ભગવાન બાપ જ આવીને બધાની સદગતિ કરે છે, મુક્તિ, જીવન મુક્તિ આપે છે. એમની યાદ ક્યારેય કોઈનાથી છૂટી નથી શકતી. ભલે પતિથી કેટલો પણ પ્યાર હોય, છતાં પણ કહે છે, હે ભગવાન, હે ઈશ્વર, જરૂર કહે છે, કારણ કે તે સર્વના સદગતિ દાતા છે. બાપ બેસી સમજાવે છે, આ આખી રચના છે. રચયિતા બાપ હું છું. બધાને સુખ આપવા વાળા એક જ બાપ થયા. ભાઈ ભાઈને વારસો નથી આપી શકતા. વારસો હંમેશા બાપથી મળે છે. તમે બધા બેહદના બાળકો બેહદનો બે બધા બેહદના બાળકોને બેહદનો વારસો આપું છું, એટલે જ મને યાદ કરે છે, હે પરમ પિતા, ક્ષમા કરો, રહેમ કરો. સમજતા કંઈ પણ નથી. ભક્તિ માર્ગમાં અનેક પ્રકારની મહિમા કરે છે. આ પણ ડ્રામા અનુસાર પોતાનો પાર્ટ ભજવતા રહે છે. બાપ કહે છે, હું કોઈ આમને આમના બોલાવા પર નથી આવતો. આ તો ડ્રામા બનેલો છે. કોઈ મને બોલાવે ને હું આવું એવું નથી. સમય પ્રમાણે, ડ્રામા પ્રમાણે બાબા આવે છે. ડ્રામામાં મારો આવવાનો પાર્ટ નોંધાયેલો છે. અનેક ધર્મ વિનાશ, એક ધર્મની સ્થાપના કે કળિયુગનો વિનાશ, સતયુગની સ્થાપના કરવાની હોય છે. હું પોતાના સમય પર પોતે જ આવું છું. આ ભક્તિ માર્ગનો પણ ડ્રામામાં પાર્ટ છે. અત્યારે જ્યારે ભક્તિ માર્ગનો પાર્ટ પૂરો થયો ત્યારે આવ્યા આવેલો છું. બાળકો પણ કહે છે, અત્યારે અમે જાણી ગયા, પાંચ હજાર વર્ષના બાદ ફરીથી તમને તમારી સાથે મળ્યા છીએ. કલ્પ પહેલા પણ બાબા તમે બ્રહ્માતનમાં જ આવ્યા હતા. આ જ્ઞાન તમને અત્યારે મળે છે, પછી ક્યારેય નહીં મળશે. આ છે જ્ઞાન, તે છે ભક્તિ. જ્ઞાનની છે પ્રાલબ્ધ.
ચડતી કળા, જ્ઞાનની જે પ્રાપ્તિ છે, વારસો છે, એ છે ચડતી કળા, ઉપર ચડવાનું. સેકન્ડમાં જીવન મુક્તિ કહેવામાં આવે છે. કહે છે જનકને સેકન્ડમાં જીવન મુક્તિ મેળવી. શું માત્ર એક જનકે જ જીવન મુક્તિને પ્રાપ્ત કર્યા? જીવન મુક્તિ એટલે જીવનને મુક્ત કરે છે આ રાવણ રાજ્યથી. ક્યાંથી મુક્ત થાય છે આપણું જીવન? રાવણના રાજ્યથી. બાપ જાણે છે બધા બાળકોની કેટલી દુર્ગતિ થઈ ગઈ છે, એમને જ પછી સદગતિ થવાની છે. દુર્ગતિથી પછી ઊંચી ગતિ, મુક્તિ, જીવન મુક્તિને પામે છે. પહેલા મુક્તિમાં જઈને પછી જીવન મુક્તિમાં આવશે, શાંતિથી પછી સુખમાં આવશે. આ ચક્રનું બધું રહસ્ય બાપે સમજાવ્યું છે. તમારી સાથે બીજા પણ ધર્મ આવતા જાય છે. મનુષ્ય સૃષ્ટિની વૃદ્ધિ થતી જાય છે. બાપ કહે છે આ સમયે આ મનુષ્ય સૃષ્ટિનું ઝાડ તમો પ્રધાન જડ જડીભૂત થઈ ગયું છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન આખું સડી ગયું છે. બાકી બધા ધર્મ ઊભા છે. ભારતમાં એક પણ પોતાને આદિ સનાતન દેવી દેવતા ધર્મના સમજતા નથી. છે દેવતા ધર્મના, પરંતુ આ સમયે આ સમજતા નથી કે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, કારણ કે દેવતાઓ તો પવિત્ર હતા. સમજે છે અમે તો પવિત્ર છીએ નહીં, અમે અપવિત્ર પતિત પોતાને દેવતા કેવી રીતે કહેવડાવીએ? આ પણ ડ્રામાના પ્લાન અનુસાર રસમ પડી જાય છે હિન્દુ કહેવડાવવાની. આદમશુમારીમાં પણ હિન્દુ ધર્મ લખી દે છે. ભલે ગુજરાતી હશે તો પણ હિન્દુ ગુજરાતી કહી દેશે. એમને પૂછો તો પૂછો તો ખરા કે હિન્દુ ધર્મ ક્યાંથી આવ્યો, તો કોઈને ખબર નથી. માત્ર કહી દેશે અમારો ધર્મ શ્રી કૃષ્ણએ સ્થાપન કર્યો. ક્યારે? તો કહે છે દ્વાપરમાં. દ્વાપરથી જ આ લોકો પોતાને ના ધર્મને ભૂલી હિન્દુ કહેવડાવવા લાગી ગયા છે.
એટલે એમને દૈવી ધર્મ ભ્રષ્ટ કહેવામાં આવે છે. ત્યાં બધા સારા કર્મ કરે છે, અહીંયા બધા ખરાબ છીછી કર્મ કરે છે, એટલે ધર્મ ભ્રષ્ટ, કર્મ ભ્રષ્ટ કહેવામાં આવે છે. હવે ફરી શ્રેષ્ઠ ધર્મ, શ્રેષ્ઠ દૈવી કર્મની સ્થાપના થઈ રહી છે, એટલે કહેવામાં આવે છે હવે આ પાંચ વિકારોને છોડતા જાઓ. આ વિકાર અડધા કલ્પથી રહ્યા છે. હવે એક જન્મમાં એને છોડવાના, એમાં જ મહેનત લાગે છે. મહેનત વગર થોડી વિશ્વની બાદશાહી મળશે. બાપને યાદ કરશો ત્યારે જ પોતાને તમે રાજાઈનું તિલક આપો છો, અર્થાત રાજાઈના અધિકારી બનો છો. જેટલા સારી રીતે યાદમાં રહેશો, શ્રીમત પર ચાલશો, તો તમે રાજાઓના રાજા બનશો. ભણાવવા વાળા ટીચર તો આવ્યા છે ભણાવવા. આ પાઠશાળા છે જ મનુષ્યથી દેવતા બનવાની, નરથી નારાયણ બનાવવાની કથા સંભળાવે છે. આ કથા કેટલી નામી ગ્રામી છે. આને અમર કથા, સત્યનારાયણની કથા, તીજરીની કથા પણ કહે છે. ત્રણેયનો અર્થ પણ બાપ સમજાવે છે. ભક્તિ માર્ગની તો ખૂબ કથાઓ છે. તો જુઓ ગીત કેટલું સારું છે. બાબા અમને આખા વિશ્વના માલિક બનાવે છે, જે માલિકપણું કોઈ લૂંટી ન શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા આ સ્મૃતિ રાખવાની છે કે અમે એક મત, એક રાજ્ય, એક ધર્મની સ્થાપનાના નિમિત્ત છીએ, એટલે એક મત થઈને રહેવાનું છે. બીજું, સ્વયંને રાજાઈનું તિલક આપવાના માટે વિકારોને છોડવાની મહેનત કરવાની છે. ભણવા પર પૂરું ધ્યાન આપવાનું છે. આજનું વરદાન, કર્માતીત સ્ટેજ પર સ્થિત થઈ ચારેય તરફની સેવાઓને હેન્ડલ કરવા વાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. આગળ ચાલીને ચારેય તરફની સેવાઓના વિસ્તારને હેન્ડલ કરવા માટે અલગ અલગ સાધન અપનાવવા પડશે, કારણ કે તે સમયે પત્ર વ્યવહાર કે ટેલિગ્રામ, ટેલિફોન વગેરે કામ નહીં કરશે.
એવા સમય પર વાયરલેસ સેટ જોઈએ. આગળનો સમય એવો આવશે, એ સમયે કોઈ પણ બીજા સાધન કામ નહીં આવશે. બાબા કહે છે વાયરલેસ સેટ જોઈએ. એના માટે અત્યારે હમણાં હમણાં કર્મયોગી, હમણાં હમણાં કર્માતીત સ્ટેજમાં સ્થિત રહેવાનો અભ્યાસ કરો, ત્યારે ચારેય તરફના સંકલ્પની સિદ્ધિ દ્વારા સેવામાં સહયોગી બની શકશો. સ્લોગન છે, પરમાત્મા પ્યારની પાલનાનું સ્વરૂપ તમારી સહજ યોગી જીવન છે. પરમાત્મા પ્યારની પાલનાનું સ્વરૂપ તમારું સહજ યોગી જીવન છે. અવ્યક્ત ઈશારા, એકતા અને વિશ્વાસની વિશેષતા દ્વારા સફળતા સંપન્ન બનો. દરેકને બે વાતો વિશેષ ધ્યાનમાં રાખવાની છે. એક, સદા સંસ્કારોને મળાવવાની યુનિટી. બીજું, એકબીજામાં વિશ્વાસ રાખી સદા સંતુષ્ટ રહેવાનું છે અને બધાને સંતુષ્ટ કરવાના છે. જ્યારે આ બંને વાતો સદા ધ્યાન પર રહેશે ત્યારે બાપ જે છે, જેવા છે એવા દેખાશે અને પ્રત્યક્ષતા થશે. આપણી એકતા, આપણી યુનિટી, એકબીજા પરનો વિશ્વાસ, એના દ્વારા જે સંતુષ્ટતા છે એ બાબાને પ્રત્યક્ષ કરશે. ઓમ શાંતિ.